હાલ જો હવામાનની વાત કરીએ તો જે મહત્તમ તાપમાન છે એ ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ પહોંચવા પામેલું હતું, જેને લઈ અને આજે તારીખ પાંચના રોજ આપને સવારમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ જોવા મળેલો હતો. હવે આગામી સમયમાં જોઈએ તો જે મહત્તમ તાપમાન છે એ ઊંચું રહેવા પામશે. તેને લઈ અને એક બે દિવસ હજી પણ આ ધુમ્મસનું પ્રમાણ આપને જોવા મળી શકે છે અને સાથે સાથે જે ઠંડીનું પ્રમાણ છે એ આગામી દિવસોમાં ઓછું રહેશે, ઠંડી નહિવત જોવા મળશે ને બાર તારીખ પછીથી ફરીથી એક ઠંડીનું મોજું ફરી વળશે અને જે તાપમાન છે એ ફરીથી પંદર ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચું જોવા મળશે અને આ સમય દરમિયાન જે ઠંડીનું પ્રમાણ છે એ બારથી તેર ડિગ્રી સેલ્સિયસ આસપાસ આપને જોવા મળી શકે એમ છે. અને આ સાથે સાથે હવે જ્યારે શિયાળા ઋતુની અંત તરફ હોય અને ઉનાળા ઋતુની શરૂઆત થવાની હોય તો આને લઈ અને જો ઉનાળા ઋતુની શરૂઆત આપણે કહીએ તો જે પંદર ફેબ્રુઆરી પછીથી જે તાપમાન મહત્તમ તાપમાન છે એમાં ક્રમશઃ વધારો થતો જશે અને સાથે સાથે જે લઘુત્તમ તાપમાન છે તો આ લઘુત્તમ તાપમાન પણ ધીમે ધીમે ક્રમશઃ વધતું જશે, જેને લઈ અને ઉનાળાની શરૂઆત છે એ માર્ચ મહિનાની શરૂઆત થતાં આપને ઉનાળાની જે ઋતુની અનુભૂતિ છે એ થવા માંડશે.